Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. સિંગવડની એકલવ્ય મોડેલ સ્કૂલ ખાતે વાર્ષિકોત્સવની ઉજવણી, કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલની રહી પ્રેરક ઉપસ્થિતિ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ અંતરિયાળ છાપરવડ ગામ ખાતે સંચાલિત એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલનો વાર્ષિકોત્સવ હર્ષોલ્લાસ સાથે સંપન્ન થયો હતો. આ કાર્યક્રમ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ- દીપ પ્રાગટ્ય કરી મંગલ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અવસરે વર્ષ દરમિયાન શૈક્ષણિક અને ઇતર પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર, એવોર્ડ અને સ્મૃતિચિહ્ન એનાયત કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જેનાથી શાળાના પરિસરમાં ઉત્સાહનું વાતાવરણ છવાયું હતું. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન આપતા કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે છેવાડાના આદિવાસી બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરી ને રાજ્ય સરકાર દ્વારા આવી અદ્યતન નિવાસી શાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા ઉમેર્યું હતું કે સરકાર રહેવા, જમવા અને પુસ્તકો સહિતનો તમામ ખર્ચ ઉઠાવી રહી છે, ત્યારે આર્થિક નબળી સ્થિતિને મક્કમતાથી માત આપી વિદ્યાર્થીઓ સખત પરિશ્રમ કરે, આ સ્વર્ણ તકનો લાભ લઈ અને આદિવાસી દીકરા દીકરીઓ પોતાના પરિવાર તેમજ સમગ્ર દાહોદ જિલ્લાનું નામ રાષ્ટ્રીય ફલક પર રોશન કરે તેવી તેમણે હિમાયત કરી હતી. વાર્ષિકોત્સવ દરમિયાન મંત્રી રમેશભાઈ કટારા, સાંસદ જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોર સહિતના આગેવાનોએ પણ પ્રેરક પ્રવચનો આપી વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધાર્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, વિવિધ તાલુકાના ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષક સહિતના વહીવટી અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા આદિવાસી વિસ્તારમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને યોગ્ય મંચ પૂરું પાડવાનો સરકારનો સંકલ્પ દોહરાવવામાં આવ્યો હતો.